ભરત પાંચા મણવર એકાવનસો રૂપિયા, નારાયણભાઈ મેરામણભાઈ ઢીલા એકાવનસો રૂપિયા, ખીમજીભાઈ વેલજીભાઈ છાંગા પચીસો રૂપિયા, દશરથભાઈ વેલજીભાઈ છાંગા પચીસો રૂપિયા, લાલજીભાઈ ભીમાભાઈ આહિર. બાકીના હવે એકવીસો અને અગિયારસો ના દાતા છે, રકમ બોલતો નથી. એકવીસો રૂપિયા પ્રભુ સવા ઢીલા, મોહન કરશન વરચંદ એકવીસો ઢીલા, સપના પ્રવીણ અગિયારસો, કરશન હીરા વરચંદ એકવીસો, સ્વર્ગસ્થ દુદાભાઈ લક્ષ્મણભાઈ વરચંદ એકવીસો એકાવન, ગણેશભાઈ બેજરાભાઈ વરચંદ એકવીસો, સોનારા નામેરી પેથા એકવીસો એકવીસ, નારાયણ કરશન વરચંદ એકવીસો, સ્વર્ગસ્થ ડાયા કરશન નથાણી એકવીસો, રાજેશ ભૂરા મુરાણી અગિયારસો, પ્રભુ ડાયા વરચંદ અગિયારસો, ભરત ધના વરચંદ પંદરસો, પ્રવીણભાઈ ડાયાભાઈ વરચંદ અગિયારસો, ડાયાભાઈ બેચરાભાઈ વરચંદ એકવીસો, જયરામભાઈ વેલાભાઈ ચાવડા અગિયારસો, રૂપેશ ડાયા ઢીલા અગિયારસો. હવે પછીના બધા અગિયારસોના દાતા છે. રૂપેશભાઈ ડાયાભાઈ ઢીલા, ભરત ગોવિંદ ઢીલા, રમેશ વેલા કલ્યાણપર, દશરથ પાંચા ચાવડા, વિષ્ણુ ભીમા, લાલજીભાઈ ગણેશભાઈ કલ્યાણપર, રાજેશ રણમલ, મહાદેવભાઈ હરિભાઈ આહિર ધોળાવીરા, ગોવિંદ સવા ઢીલા, વેલજીભાઈ ધનાભાઈ વરચંદ, રાજેશ દેવરાજ વરચંદ, નીતિન બચા ઢીલા, ભરત મોમાયા ચાવડા, શામજી ગોવિંદ વરચંદ, કિશનભાઈ વેલાભાઈ ઢીલા, ભીમાભાઈ હીરાભાઈ વરચંદ એકવીસો રૂપિયા એમના છે. બાકી અગિયારસોમાં સૌજી સુરા મણવર, નારણભાઈ ગોપારાભાઈ ઢીલા, નવીન નારાયણ વરચંદ, પ્રભુભાઈ વેલાભાઈ વરચંદ, પચણભાઈ બેચરાભાઈ ઢીલા, મોહન ગોવિંદ ઢીલા, શામજી પાંચા ચાવડા, સચિન પૂંજા માતા, જગદીશ ભીમા ઢીલા, મહાદેવભાઈ હીરાભાઈ વરચંદ, ખીમાભાઈ વસ્તાભાઈ વરચંદ એમને એકવીસો રૂપિયા છે. ખીમજી વેલા વરચંદ અગિયારસો, મોહનભાઈ લક્ષ્મણભાઈ ઢીલા, ખીમજી રાણા ઢીલા, ભીમા ડાયા બકુતરિયા, સૌજી લક્ષ્મણ વરચંદ, સચિન સ્વર્ગસ્થ સચિન બચુ મેટાણી, રોહન મોહન ઢીલા, મોહનભાઈ ડોસાભાઈ વરચંદ, બચુભાઈ રણછોડભાઈ ઢીલા, લાલજીભાઈ ભીમાભાઈ વરચંદ, હીરાવાલા ચાવડા, વેલા નારાયણ વરચંદ, જયંતિભાઈ બચાભાઈ ઢીલા અને ભીખાભાઈ બીજલભાઈ સોનારા. આ તમામ દાતાઓને આપણે એકવાર તાળીઓના ગગડાટથી વધાવી લઈએ. અને હવે કાર્યક્રમના અંતે છેલ્લે સરકારી કર્મચારી બધાને આપણે વીહે વીહને એક લાઈનમાં ઊભા રાખવા છે અને બાપુને વિનંતી કરીશ કે આપના હસ્તે બાપુ બધાને સન્માન કરીએ. બાપુ, રતનપર એક ગામમાં ચાલીસ પિસ્તાલીસથી કદાચ વધારે કર્મચારીઓ છે, બાકી ખડીરમાં આહિર સમાજમાં ઘણા બધા કર્મચારી મિત્રો છે. કદાચ સંખ્યાની દ્રષ્ટિએ જોઈએ તો બીજા વિસ્તારો કરતાં માતાજીની દયા છે. આજે જે છેલ્લા ચાર વર્ષમાં સરસ્વતી સન્માન સમારોહ નથી થઈ શક્યો, એ વર્ષથી કરીને અત્યાર સુધી જેટલા પણ સરકારી કર્મચારી મિત્રો છે, લિસ્ટ ક્યાં હતો? એક મિનિટ. હા, અને બાપુ મજાની વાત એ છે કે આ વખતે અમે સરકારી કર્મચારીઓને ભેટમાં એટલે કે ઇનામમાં શું આપવાના છે, અત્યાર સુધી મને નથી લાગતું કે કચ્છમાં કોઈ જગ્યાએ આવી વસ્તુ ભેટ અપાણી હોય. અમે સરકારી કર્મચારી મિત્રોને આ વખતે સારી આઈએસઆઈના માર્કાવાળા સ્ટાન્ડર્ડ કંપનીના હેલ્મેટ આપવાના છે, જેથી એના પોતાની જાતની સુરક્ષા રહી શકે, પોતાનું માથું બચાવી શકે. ક્યાંય માતાજી ક્યાંય અજુગતી ઘટના ન બનવા દે, પણ કદાચ એવું ક્યાંય થાય તો સુરક્ષા પૂરી એવા સ્ટીલ બર્ડના સ્ટાન્ડર્ડ કંપનીના. અને આ વિચાર હતો જે હંમેશા હેલ્મેટમાં જોવા મળે એવો મારો ભાઈ મોહન ભગતનો, એટલે એને પણ તાળીઓથી વધાવીએ.
રાષ્ટ્રપ્રેમી માણસ છે ને એટલે એને બીજાની સુરક્ષાની ચિંતા વધુ હોય સાહેબ. એટલે હેલ્મેટ, શિલ્ડ, લેડીઝને હેલ્મેટ હશે ને પાછા નથી અલગ, એટલે એની કાંઈ કિંમત નહીં એવું. અચ્છા છે તો નથી પહેરતા તો વાંધો નહીં, મેં કીધું ઈ ભલે જાય, તમે ચિંતા ના કરો, એવી કાંઈ એવું છે નહીં. બાપુએ ડૉક્ટરની વાત કરી એટલે મને સરસ યાદ. બાપુ હમણાં કીધું ને કે ડૉક્ટર ઘણી વખત જો ડાયરેક્ટ અચાનક અઠે કઠે બની જાય તો સૌથી વધુ તકલીફ તો થાય. એક ડૉક્ટર ઓપરેશન થિયેટરમાં જઈ બધા એ ઓપરેશન કરવા માટેના બધા એના જે કાંઈ વાઘા પહેરવાના હતા એ પહેરી અને પોતાને કહેતો હતો, કાંઈ ચિંતા કરવાની જરૂર નથી હિતેશ, આ તો નાનકડું ઓપરેશન છે. તો દર્દી ઊભો થઈ ગયો કે સાહેબ મારું નામ હિતેશ નથી. કે પણ મારું નામ છે ને, હું મને કહું છું એમ કે ચિંતા ના કર હિતેશ એમ. એટલે ઘણી વખત આપણને ચિંતા એની થાય, પણ ખરેખર આપણી જેમણે ચિંતા કરી છે, સરસ મજાનો વિચાર છે. એવા વીસે વીસ કર્મચારી મિત્રોને હેલ્મેટ, સરસ મજાના શિલ્ડ પણ બનાવ્યા છે અને એના માટે ઇનામો. મોહનભાઈ નામેરીભાઈ સોનારા પોલીસ કર્મચારી, સામે આપણી એ ન હોય તેના બદલે અહીંયા ઊભા રહેવાનું છે. આખી લાઈન આપણે કર્મચારી મિત્રોની કરવાની છે ને પછી બાપુના હસ્તે સન્માનિત કરીશું. પહેલા લાઈનમાં આવી જજો બધા, ખાલી ઊભા રહેવા માટે. પોલીસ વાળા તો લાઈનમાં ખાસ આવી જાજો, તમે અમને બધાને લાઈનમાં ઊભા રાખો છો. વરચંદ રામજીભાઈ કરશનભાઈ રતનપર પોલીસ કર્મચારી મિત્ર છે, એમને પણ તાળીઓથી વધાવીએ. આવી જાઓ મોહનભાઈ, ભાઈ રામજીભાઈ, રામજીભાઈ ના હોય તો એમના બદલે એમના ભાઈ કે કે યસ. વરચંદ ક્ષમતા દેવાભાઈ રતનપર પોલીસ. વરચંદ નીતિન દુદાભાઈ અમરાપર પોલીસ કર્મચારી. ઈલા જયંતિ બચાભાઈ અમરાપર પોલીસ વિભાગ. બકુતરિયા અતુલ, છેલ્લે સંગીત પછી વગાડજો, નામ બધાના મસ્ત બોલી દઈએ. બકુતરિયા અતુલ હીરાભાઈ ગણેશપર પોલીસ ડિપાર્ટમેન્ટ. વરચંદ પ્રભુભાઈ વેલાભાઈ ગણેશપર પોલીસ. આ છે પોલીસ મિત્રો. એસઆરપી માં ત્રણ મિત્રો છે. વરચંદ નવીન નારણભાઈ અમરાપર, સોનારા રાજેશ ડાયાભાઈ રતનપર અને ઢીલા કિશન વેલજીભાઈ ધોળાવીરા. આ ત્રણેય મિત્રોમાંથી જે હાજર હોય એ આવી જાય. આપણે તમામને તાળીઓ તો વગાડતા જ રહીએ, કારણ કે આ સરકારી કર્મચારી મિત્રો છેલ્લા ચાર વર્ષ દરમિયાન જે પણ સરકારી કર્મચારી જોડાયેલા છે એમનું આપણે સન્માન કરીએ છીએ. હવે છે આપણું કાયમી અગ્રેસર વિભાગ એટલે આરોગ્ય વિભાગ. ઘણા બધા આરોગ્યના કર્મચારી આપણા જ છે અને એની સાથે પણ જોડાયેલા મિત્રો એટલે ચાવડા સંતોક ભીમાભાઈ, વરચંદ ગીતા ભીમાભાઈ, સંતોક છે રતનપર અને ગીતા ગણેશપર. ઢીલા જયશ્રી કરશનભાઈ રતનપર આરોગ્ય વિભાગ. ઢીલા નીતિન ભચાભાઈ અમરાપર આરોગ્ય વિભાગ.
ચાવડા દશરથ વેલાભાઈ અમરાપર આરોગ્ય વિભાગ, ઢીલા મુકેશ બચાભાઈ અમરાપર, ચાવડા વિષ્ણુ ભીમાભાઈ આરોગ્ય વિભાગ. આ છે આરોગ્યમાં સરકારી કર્મચારી તરીકે જોડાયેલા મિત્રો. હવે છે શિક્ષક તરીકે બંને બહેનો એટલે વરચંદ પ્રિયંકા ડાયાભાઈ રતનપર અને વરચંદ સપના ડાયાભાઈ રતનપર, બંને શિક્ષિકા બહેનો છે. અને જીબી કર્મચારી એક. બાપુ, આ જીબી કર્મચારી છે ને એની કહાની કહી દઉં તમને બે મિનિટમાં. ચાવડા મુકેશ વાલાભાઈ. બાપુ, જીબી કર્મચારી એટલે મારો સગો નાનો ભાઈ મુકેશ. મુકેશ નવ પાસ જ છે. કેટલો તમને કહું, હકીકતમાં તમને ભરવો નહીં આવે. નવ પાસ છે ને નવે નવ ધોરણ સુધી પહેલો નંબર આવ્યો છે. જેને એની સાથે ભણ્યા એને ખબર છે. નવમા ધોરણમાં વિવેકાનંદ સ્કૂલમાં ફર્સ્ટ આવ્યો. પછી અચાનક એવું થયું કે નથી ભણવું, થોડાક વર્ષ ધંધે લગાડ્યા અમને બધાને. પણ પછી દસમું ભલું થાય, એમડી સાહેબ ક્યાં બેઠા છે? યસ, મારા દાદીમાં એમની પાસે ગયા કે આ મનિયાનું કાંઈક કર, એટલે દસમાની પરીક્ષા અપાવડાવી, ઘરે જ બેઠા દસમું પાસ કર્યું અઠાવન સાઠ ટકા સાથે, બારમું ઘરે બેઠા પાસ કર્યું એકસઠ ટકા સાથે. પછી આઈટીઆઈ રાપરના શિક્ષકોને ભાઈબંધ બનાવી ક્યારેક ઘી દી આવે, ક્યારેક મગની ફરિયું દી આવે ને આઈટીઆઈ પૂરું કર્યું બે વર્ષ. પછી મારી સાથે બે હજાર તેર થી બે હજાર અગિયાર થી કે બાર થી ગ્રેજ્યુએશન ચાલુ કર્યું, F Y S Y T Y master degree M A one two, બાપુ માસ્ટર ડિગ્રી પંચાવન ટકા સાથે પાસ કર્યું. અને છેલ્લે દુકાન ચાલુ કરી. દિવાળીના ત્રણ દિવસ પહેલા રાપર ફટાકડા લેવા આવતો હતો અને ફોન આવ્યો કે મુકેશ ચાવડા, તો ઘા એ કે યાર તમે કેમ હાજર નથી થયા? આ કે કેમ હાજર થવાનું છે? એ કે યાર તમારો તો સરકારી નોકરીમાં નંબર આવી ગયો છે. એનું મને ફોન આવ્યો, મને કે યાર કોક મજાક કરે છે, એ કે તારો નંબર આવી ગયો નોકરીમાં. એ કે લેટર બેટર તો આપણે ઘરે કઈ આવ્યો નથી. મેં કીધું તો ક્યાં આ બધું જોવા મળે? મને કે અમારી વેબસાઇટ ઉપર. મેં ઘરે બેઠા બેઠા કોમ્પ્યુટરમાં જોયું, આવતીકાલે ઈ પરીક્ષામાંથી જે લેવાના હતા ને ઓગણીસ જણા બાપુ, એનું આવતીકાલે પરીક્ષાનો છેલ્લો દિવસ, પછી એને પરીક્ષા ફરીથી આપવી પડે. ત્રેસઠ માર્ક્સે મેરિટ અટક્યું. આવતીકાલે એ પરીક્ષા ફરીથી, જે જીઈબીમાં છે નારાયણભાઈને ખબર છે કે એ દિવસે પછી પરીક્ષા તમારે એનું વેલિડેશન પૂરી થઈ જાય, ફરીથી આપવી પડે. એ પરીક્ષાના આગલા દિવસે મેરિટ બહાર પડ્યું, અઢાર જણા લેવાના હતા, ત્રેસઠે મેરિટ અટક્યું, ભાઈનો અઢારમો નંબર ને નોકરી મળી.
મેં મેરિટમાં જોયું, મેં કીધું હા અઢાર લેવાના છે, એમાં અઢારમું છેલ્લું નામ છે ચાવડા મુકેશ કુમાર વાલાભાઈ. સાહેબ, ક્યારેક માતાજીની દયા હોય, માની લાગણીઓ હોય અને આપણી થોડીક મહેનત હોય તો પ્રભુ પણ આપણા ઉપર હાથ હરાજી કરતા હોય. એટલે એ મુકેશ અને આ બધા જ સરકારી કર્મચારીઓ, ખાલી મુકેશની એક વાત નથી કરતો, પણ દરેકે પોતાના મા બાપના સપના સાકાર કરવા ખૂબ મહેનત કરી છે. અને આ વીસે વીસ સરકારી કર્મચારીઓને છેક છેલ્લે સુધી બેઠેલા મારા ભાઈઓ બહેનો બે હાથ ઉપર કરી ત્રીસ સેકન્ડ સુધી એમના માટે તાળીઓ પાડતા રહીએ કે આવનારા વર્ષોમાં બીજા મિત્રોને પ્રેરણા મળે. છેલ્લે સુધી બાપુને અને ભીખુનાથજી આ બંનેને વિનંતી કે બંને સાધુ સંતો વીસ સરકારી કર્મચારી મિત્રો, આહા, જેમણે અલગ અલગ વિભાગમાં સરકારી કર્મચારી તરીકે નિમણૂક પામીને ખડીર આહિર સમાજનું, દરેકના પોતપોતાના મા બાપનું નામ રોશન કર્યું છે. અને આજે આપણે સૌ સાંગવારી માતાજીના ખોડામાં બેસી અને જાણે એનો રાજીપો લેતા હોય, એનો આનંદ લેતા હોય એવા તમામ કર્મચારી મિત્રોને અનેક અનેક અભિનંદન. સાથે સાથે જે વિસ્તારમાં, જે પ્રાંગણમાં, જે ક્ષેત્રમાં, જે ડિપાર્ટમેન્ટમાં છે ત્યાં ખંત, ઉત્સાહ અને ઈમાનદારીથી ફરજ બજાવે એવી શુભકામનાઓ સાથે તમામે તમામને અનેક અનેક અભિનંદન. વાહ, બહેનોની સંખ્યા સરકારી કર્મચારીમાં ઓછી છે એટલે ત્યાં આપણે આવનારા સમયમાં વધારો થશે એવો ભરોસો છે. એક સમય વાહ, અને યસ, શરૂઆતમાં છે મોહન સોનારા, તાળીઓથી વધાવીએ, જેઓ પોલીસ કર્મચારી તરીકે જોડાયેલા છે. બાજુમાં છે વરચંદ રામજી કરશન, એમના ભાઈ એટલે કે કીર્તિભાઈ કરશન, જેઓ પણ આરોગ્ય કર્મચારી છે. બંને ભાઈઓ સરકારી નોકરી કરે છે, ત્યારે એમને પણ વધાવીએ. બાજુમાં નીતિન દુદાભાઈ, તાળીઓથી આપણે નીતિનભાઈને વધાવીએ, જેઓ પણ પોલીસ કર્મચારી છે. ભાઈ ઢીલા જયંતિભાઈ, આવો આગળ જયંતિભાઈ, બાપુના હસ્તે આપનું સન્માન સ્વીકારો. જયંતિભાઈ બચાભાઈ ઢીલા, અમરાપર, પોલીસ ડિપાર્ટમેન્ટ. કદાચ સન્માન પત્રોમાં આમથી આમ થાય તો ચિંતા ના કરો, આપણે એ વિષય છે એટલે ચેન્જીસ કરી લઈશું. બકુતરિયા અતુલ હીરાભાઈ, નામ બોલીએ એટલે એ બાપુ પાસે આગળ આવતા રહેશો. બકુતરિયા અતુલ હીરાભાઈ, ગણેશપર, પોલીસ વિભાગ. વરચંદ પ્રભુ વેલાભાઈ, વરચંદ નવીન નારણભાઈ, એસઆરપી. સોનારા રાજેશ ડાયાભાઈ, સોનારા રાજેશ ડાયાભાઈ.
ઢીલા કિશન વેલાભાઈ, ધોળાવીરા. દીકરીઓને એક સાથે છેલ્લે લઈ લઉં છું સાથે. ઢીલા નીતિન બચાભાઈ, અમરાપર. આજે રાજેશ, પછી કિશન, પછી નીતિન. આમાંથી ઘણા બધા આહિર બોર્ડિંગ અંજારના વિદ્યાર્થીઓ છે બાપુ, એ પણ આપણને આપણા સૌ માટે આનંદની વાત છે. નીતિન બચા ઢીલા, અમરાપર. ચાવડા દશરથ વેલા, ચાવડા દશરથ. ઢીલા મુકેશ, મુકેશ બચાભાઈ, અમરાપર આરોગ્ય. ચાવડા વિષ્ણુ, અમારી ટીમના બાહોશ મિત્ર એટલે વિષ્ણુ. આ સરસ્વતી સન્માન માટે ગણેશપરની ટીમ વતી ખૂબ મહેનત કરી છે, તાળીઓથી વધાવી એમને. અને ચાવડા મુકેશ, જીબી વિભાગ, ચાવડા મુકેશ વાલાભાઈ. અને હવે દીકરીઓ છે એના વતી એક ભાઈ છે
સાવરિયો ઘટમાંય તને કટે ભાળવા જાઉં રે. પણ આજ સ્વર આજ
ગીતાબેન ભીમાભાઈ વરચંદ, એમના વતી એમનો ભાઈ છે એ સન્માન સ્વીકારે છે.
હાલતા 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 ગુજરાતમાં આવો એટલે.
બાકી દીકરીઓ એટલે વરચંદ સમતા દેવાભાઈ, ચાવડા સંતોષ ભીમાભાઈ, વરચંદ ગીતા ભીમાભાઈ, ઢીલા જયશ્રી અને વરચંદ સપના ડાયાભાઈ અને વરચંદ પ્રિયંકા ડાયાભાઈ.